જય માતાજી મિત્રો, ગઈકાલે જે કાશ્મીરમાં પહેલગામમાં ત્રાસવાદીઓએ અટેક કર્યો ને એમાં જે નિર્દોષ પ્રવાસીઓ હણાયા છે એ બધાને દિલથી શ્રદ્ધાંજલિ. બધાના સ્વજનોને ઈશ્વર હિંમત અને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. એક વાત તો નક્કી છે કે કાશ્મીર એવું રાજ્ય છે કે જેની 70થી 75% ઇકોનોમી માત્ર ને માત્ર પ્રવાસીઓ ઉપર ડિપેન્ડેડ છે. પ્રવાસીઓના જીવના સલામતી માટેની વ્યવસ્થા કરવાની જવાબદારી કાશ્મીર સ્ટેટ ગવર્મેન્ટની હોય છે. ગઈકાલે જે નિર્દોષ લોકો જે બિચારા મરાણા છે વિના વાકે, એવો મધ્યમ વર્ગના માણસો હતા કે જે લોકો પોતાના આખી જિંદગીની મહેનતમાંથી થોડા થોડા પૈસા બચાવીને પોતાના ફેમિલી સાથે પોતાના બાળકોને રાજી રાખવા ત્યાં જિંદગીની મજા માણવા માટે ફરવા આવેલા, એ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. બહુ દુઃખની વાત છે. પણ મારો એક જ પ્રશ્ન છે કે જો આ જ મધ્યમ વર્ગના લોકો એની જિંદગીની કાળી મહેનતની કમાણીમાંથી જે ટેક્સ રૂપે જે રૂપિયા ચૂકવે છે ગવર્મેન્ટ, સવારે ઉઠી ત્યાંથી રાતે સૂઈને ત્યાં સુધી 500 રૂપિયા કમાણા હોય ને એમાંથી 250 રૂપિયા આખા દિવસમાં કોઈ પણ વસ્તુ તમે ખરીદી કરો, વેચો, આ તે બધામાં ટેક્સમાં 500 રૂપિયામાંથી 250 રૂપિયા ટેક્સ ગવર્મેન્ટ લઈ જાય. એ ટેક્સના પૈસામાંથી ગવર્મેન્ટ આપણી પ્રજાની સલામતી માટે, ડિફેન્સ માટે કરોડો રૂપિયા એ લોકો ફાળવે છે. આપણી આઈબી, આ બધાની ચૂક તો છે જ, કોઈની ચૂક નથી એવું નથી. એ લોકો તો મરવાને મારવા જ આવે, પણ સામાન્ય પ્રજાના સલામતીની જવાબદારી ગવર્મેન્ટની હોય, સ્ટેટ ગવર્મેન્ટ કે કેન્દ્ર સરકાર, એ જેની હોય એની, એમાં નથી પડવું. ચૂક તો થઈ જ છે, એ 100%ની વાત છે. બીજા નંબરમાં ફિલ્મ સ્ટારો, મોટા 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 ક્રિકેટરોના હજારો રાજકારણીઓની પાછળ કરોડો રૂપિયા ખર્ચી અને જે સુરક્ષા વ્યવસ્થામાં જે કર્મચારીઓને લગાડવામાં આવે છે ને, એનો વિરોધ થવો જોઈએ.
કારણ કે એ લોકો એટલા કેપેબલ છે કે પોતાના ખર્ચે, સ્વખર્ચે પોતાની સુરક્ષા કરાવી શકે. એ લોકો રાખે જ છે, બાઉન્સરો રાખે છે, પર્સનલ સિક્યુરિટી ગાર્ડ રાખે છે, હજારો સૈનિકો, સીઆરપીએફના જવાનો, પોલીસ કાફલો આવા લોકોની પાછળ પૈસા અને એનો ટાઈમ વેડફે છે. તો સામાન્ય પ્રજાનું, સામાન્ય મધ્યમ વર્ગના માણસનું સલામતીનું શું? કોણ ધ્યાન રાખશે? કોણ કરશે? એક યક્ષ પ્રશ્ન છે જેના માટે બધાએ વિચારવું જોઈએ. ગઈકાલે જે લોકો એનો જીવ ગુમાવ્યો છે, જે લોકો ઇન્જર્ડ થયા છે, એ બધા એને માટે ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું અને મારા પોતાના શબ્દોમાં એને શ્રદ્ધાંજલિ રૂપે બે શબ્દો અર્પણ કરું છું, સ્વીકારજો. હતા નિર્દોષ બેચારા, વગર વાંકે મરાયા છે. હેવાનિયતની ચરમસીમા ધર્મ જોઈને હણાયા છે. નજર સામે નિહાળ્યું મોત, એના હાલ તો પૂછજો. ગુમાવ્યા છે સ્વજન જેણે, એના જય આંસુ તો લૂછજો. ગુમાવ્યા છે સ્વજન જેણે, એના જય આંસુ તો લૂછજો. જય માતાજી.